પહેલો ફોન, તમે જલ્દી ઘરે આવી જાઓ, અશોક પટેલ મને ધમકાવી રહ્યો છે, ડરાવી રહ્યો છે. ત્યારે તેના પતિ કહે છે કે તું ડરીશ નહીં, હું હમણાં જ આવું છું. બીજો ફોન પડોશીનો આવે છે કે તમારા પત્નીને છરીના ઘા મારી દેવામાં આવ્યા છે. ત્રીજો ફોન તેની દીકરીનો આવે છે કે પપ્પા જલ્દી ઘરે આવો, મમ્મીને છરીના ઘા મારીને તેની હત્યા કરી દેવાઈ છે. ત્યારે કોણ છે આ અશોક પટેલ? શા માટે તેણે ચંદ્રકાંતભાઈની પત્નીની હત્યા કરી છે? શું છે સમગ્ર ઘટના? ક્યાંની છે આ ઘટના? વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝ સાથે હું છું અમીષા. આજકાલ એક તરફી પ્રેમ એ દિવસે ને દિવસે અનોખું રૂપ લઈ રહ્યો છે અને આ એક તરફી પ્રેમ જો ન મળે સામેવાળાનો પ્રેમ તો પ્રેમમાં ને પ્રેમમાં અધીરા થઈને હત્યા પણ કરી દે છે. અને આવું જ એક તરફી પ્રેમનું વલણ સામે આવ્યું છે. અમદાવાદમાં Vastral વિસ્તારમાં એક તરફી પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરીને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધો છે. Vastral વિસ્તારમાં અંકિતાબેન તેમના પતિ સાથે રહેતા હોય છે, તેમના બે બાળકો હોય છે અને આ અંકિતાબેનને તેમના જૂના પડોશી અશોક પટેલ વારંવાર ધમકાવી રહ્યો છે, કારણ કે અશોક પટેલને અંકિતા સાથે પ્રેમ હોય છે, પરંતુ અંકિતા તેને વારંવાર ના પાડે છે, છતાં પણ અશોક પટેલ તેને છોડવાનું નામ નથી લેતો. જો કે 8 વર્ષથી આ એક તરફી પ્રેમમાં અંકિતાબેન અને તેમના પતિ ચંદ્રકાંતભાઈએ તેમનું મકાન પણ બદલી લીધું હતું. તેમનાથી છુટકારો મેળવવા માટે તે પડોશીથી દૂર પણ જતા રહ્યા હતા, પરંતુ આ અશોક પટેલે અંકિતાનો પીછો છોડ્યો ન હતો. જો કે ચંદ્રકાંતભાઈ વધુમાં જણાવે છે, અંકિતાબેનના પતિ, કે મેં ક્યારેય અંકિતાને ફોન પણ આપ્યો ન હતો, પરંતુ અગાઉ પણ અંકિતા પાસેથી ફોન નીકળી આવે છે, તે વાત કરતી હોય છે. એટલે ચંદ્રકાંતભાઈ તેને પૂછે છે કે આ ફોન કોનો છે અને તને ક્યાંથી મળી આવ્યો છે? ત્યારે અંકિતાબેન કહે છે કે અશોક પટેલે તેને આ ફોન આપ્યો છે, તેની સાથે વાત કરવા માટે આપ્યો છે. જો હું તેની સાથે વાત નહીં કરું તો તે મને ધમકાવી રહ્યો છે, મારી નાખવાની પણ ધમકી આપી રહ્યો છે, એટલે હું તેની સાથે વાત કરું છું. જો કે અશોકભાઈના આવા વલણથી ચંદ્રકાંતભાઈ એટલે કે જે અંકિતાબેનના પતિ છે તે તેનો ફોન લઈ લે છે અને પોતાના કામે જતા રહે છે. ચંદ્રકાંતભાઈ જેવા જ કામે જાય છે ત્યારે અશોક પટેલ તેને ફોન કરે છે અને તેને પણ ધમકાવે છે. ત્યારે ચંદ્રકાંતભાઈ તેનાથી ડરતા નથી, છતાં પણ રસ્તો જુદો કરી લે છે અને બીજી જગ્યાએ જતા રહે છે. છતાં પણ અશોક પટેલ તેને પણ પીછો કરીને ફરી વખત અંકિતાબેનને ફોન આપે છે અને ફરી વખત ધમકાવે છે કે જો તું મારી સાથે વાત નહીં કરે તો હું તારા બંને બાળકોને લઈ જઈશ અને તેને પણ મારી નાખીશ. એટલે અંકિતાબેન ફરી વખત અશોક પટેલ સાથે વાત કરે છે, પરંતુ હદ તો ત્યાં થઈ જાય છે કે ગઈકાલે મોડી રાત્રે જ્યારે અશોક પટેલે ફોન કરીને ધમકાવ્યા હતા અંકિતાબેનને અને અંકિતાબેને પોતાના પતિ ચંદ્રકાંતભાઈને વાત કરી હતી અને ચંદ્રકાંતભાઈ ઘરે આવે તે પહેલાં જ અંકિતાબેનની હત્યા કરી દેવાય છે. હત્યા એટલી ઘાતકી હોય છે કે પેટમાં છરીના એવા ઘા ઝીક્યા હોય છે કે આંતરડું પણ બહાર આવી જાય છે અને અંકિતાબેન લોહી લુહાણ હાલતમાં જોવા મળે છે. પાડોશી પુત્રીના વારંવાર ફોન આવવાથી જ્યારે ચંદ્રકાંતભાઈ ઘરે આવે તે પહેલાં જ પત્નીની લોહી લુહાણ હાલત થઈ ગઈ હોય છે. જો કે અંકિતાબેનની આ ઘાતકી હત્યા પછી ચંદ્રકાંતભાઈ જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે ત્યારે એસીપી કૃણાલ દેસાઈ પણ જણાવે છે કે 8 વર્ષથી આ એકતરફી પ્રેમ ચાલી રહ્યો હતો અને એકતરફી પ્રેમમાં સામેવાળાનો પ્રેમ ન મળતા અશોકભાઈ પટેલે આ ઘાતકી હત્યા કરી છે. બંને વચ્ચે બોલાચાલી થાય છે અને તેમાં આ હત્યા કરી દેવાય છે. હાલ તો પોલીસે ગુનો નોંધ્યો છે. શું સમગ્ર ખુલાસા થાય છે, અશોકભાઈને હવે કેવી સજા મળે છે તે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે નવજીવન ન્યૂઝ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.